પક્ષીના પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. જય માળનાથ ગ્રુપ અને પ્રેરણા ફાઉન્ડેશનના સહયોગથી કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ શહીદ સ્મારક, હલુરિયા ચોક, આલ્ફ્રેડ સ્કૂલની સામે, ભાવનગર ખાતે તારીખ ઓગણીસમી માર્ચ બે હજાર પચીસને બુધવારે કુમારિકાઓના વરદ હસ્તે પક્ષીઓના પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મોટી સંખ્યામાં લોકો કુંડા લેવા માટે પહોંચ્યા હતા.
આપનું નામ?
મારું નામ છે હરિભાઈ શાહ. આજે માળનાથ ગૃહ વતી આ કાર્ય અમે કરી છે. આજે કાળઝાળ ગરમીમાં એક આપણે વિચારવા જેવું છે. અત્યારના કાળઝાળ ગરમીમાં પક્ષીઓ ખરેખર પાણી માટે પણ હેરાન થાય છે કારણ એટલે આપણે જાગૃત થવાની ખાસ જરૂર છે. એટલે આપણા માધ્યમિક કહેવા માગું છું કે દર વર્ષે મુજબ આ વખતે અમે કુંડાનું વિતરણ કર્યું છે. અમે માળા તો અમે જાતે જઈને લગાડી છે. અત્યાર સુધીમાં અમે સાતસો તો કુંડા જાતે ઘરે ઘરે જઈને આપી કર્યા છે. કુંડા માળા પણ બસો પંચ્યાસી જેટલા આપી આવ્યા છે, જાતે લગાડી છે. એટલે કહેવા માંગીએ છીએ, આવી કાળઝાળ ગરમીમાં જેટલા મૂંગા પશુ પક્ષીની સેવા થાય એ અચૂક કરવી આપણી ફરજ છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે હવે પછીનો અમારે બીજો છે અમે વિતરણ કરવાના છે. આપણા માધ્યમની ખાસ એક વિનંતી કરું છું કે જે કુંડા લઈ ગયા છે કાર્ય છે એને પણ વિનંતી કરો કે પાણી ચોક્કસ ભરજો. બપોરના ગાળામાં પક્ષીઓ નાતા હોય એટલે સાફ કરી નવું પાણી ભરો. અને ઘણા ઘણા જગ્યાએ જોવો છો કે ઘણા માળા જે કૂવામાં હોય છે લઈ આવતા હોય છે, એવા કૂવામાંથી માળા એને બિચારા બનાવતા કેટલી વાર લાગતી હોય છે. એમ આપણે જે બીજા ઝાડવા પર ઘણા ઘણા જગ્યાએ જોવો તો માળા હોય છે એવા લઈ આવતા હોય છે. એટલે કહેવા માગું છું કે આ ખરેખર લેવાય નહીં કરે, એને બનાવતા કેટલી વાર લાગે છે. એટલે આપણા માધ્યમથી હાથ જોડીને કહું છું કે આવા કોઈ પણ જાતના સુગરીના માળા હોય કે જે કૂવામાં હોય એ ચોક્કસ ન લેતો, કે આવા બિચારા પક્ષીને બનાવતા વાર લાગે છે. આપણા માધ્યમથી કહેવા માગું, જેટલું બને તો આપણા ઘરની બહાર આપણે ખાસ કુંડા મેકો, માળા ગોઠવો, માટીના ગોઠવો, લાકડાના ગોઠવો. આપણે પૂઠાના ન મેકો, કારણ કે પૂઠા હવામાં ફૂટ ફૂટ થાય છે અને તૂટી જાય છે, એટલે પક્ષીના બચ્ચા ફરે છે. આ નિમિત્તે અમને જેટલા જેટલા પક્ષીઓ અમારી પાસે આવે છે એટલે આપણા રાજુભાઈ છે એને ચોક્કસ અમે આપીએ છીએ. રાજુભાઈ જે કાર્ય કરે છે મૂંગા પશુ પક્ષી, એવું તો અમે કોઈ કરી નહીં શકીએ.
ઓકે.